મોટા કાંડાગરા ખાતે 4 કરોડ 42 લાખના રસ્તાઓનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધ ભાઈ દવેના હસ્તે કરાયું. મુંદરા તાલુકાના મોટા કાંડાગરાથી મોટા ભાડિયા અને મોટા કાંડાગરાથી નાની ખાખરના રૂપિયા 442 લાખના ખર્ચે નિર્માણ થનારા માર્ગો, ચાવડાતર રાવળપીર મંદિરથી હકુભાની વાડી તરફના રૂપિયા 42,21,000ના ખર્ચે નિર્માણ થનારા માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ પાંચોટિયા ગામના યુવાનોએ જળસંગ્રહના કરેલા કામોનો દાખલો ટાંકતા તેમણે કહ્યું કે સૌએ સાથે મળીને ગામે ગામ કામ કરવાનું છે. ફરાદીમાં વધુ 8000 ઝાડ સદભાવના આશ્રમ દ્વારા વાવેતરની તૈયારી થઈ રહી છે. ગુંદાલા ભલોટ માર્ગ પણ બની જશે. ભાડઈના પુલને મંજૂરી મળી ગઈ છે, પણ કામ થાય ત્યારે ગામ લોકો પોતાની જવાબદારી સમજી ધ્યાન રાખે. મોટા કાંડાગરાના સરપંચપદે દેવલબેન ડાહ્યાભાઈ ગઢવી ચૂંટાયાના ટૂંકા સમયમાં જ ગામના આશાપુરા મંદિર ચોક નજીક યોજાયેલા સમારોહમાં મોટા કાંડાગરાથી ભાડી અને નાની ખાખરના બે માર્ગોનું તેમજ ચાવડાતર રાવળપીર મંદિરથી હકુભાની વાડી તરફના માર્ગો મળી કુલ 4 કરોડ 85 લાખના રસ્તાના રિસર્ફેસિંગ કામનું ધારાસભ્ય તેમજ વિવિધ મહાનુભાવોને હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ ઉપરાંત ગામની પ્રાથમિક શાળાને દાતા વિજયસિંહ જાડેજા તરફથી રૂપિયા 1,42,000ની કિંમતના સ્માર્ટ ટીવીની ભેટ બદલ પિતા ભાણજીભા જાડેજાનું ધારાસભ્યના હસ્તે સન્માન કરાયું હતું. જિલ્લા પંચાયત સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવીએ કહ્યું કે લોકોપયોગી કામ કરવા માટે કોઈ હોદ્દાની જરૂર નથી. ભાડઈના દેવાંતભાઈના જળ સંચયના કામ એનો દાખલો છે. હવે દુનિયાથી આપણને ટેરિફની આફત આવી છે ત્યારે સ્વદેશીની લડાઈ માટે સજ્જ થવું પડશે. મુંદ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ કહ્યું કે ધારાસભ્યના પ્રયાસોથી નાગમતી નદી માટે 8 કરોડ રૂપિયા મંજૂર થયા છે. પર્યાવરણપ્રેમી ધારાસભ્ય અને સમગ્ર ભાજપ ટીમ ચિંતા રાખે છે અને રાખતી જ રહેશે. માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલદાન ગઢવીએ કહ્યું કે ધારાસભ્ય અનિરુદ્ધભાઈના સમયમાં 193 કરોડથી વધુ કામોને સૈદ્ધાંતિક મંજૂરી મળી ચૂકી છે.
સાથે તેઓએ વૃક્ષ વાવેતર ઝુંબેશ ઉપાડતા 60,000થી વધુનું વાવેતર થઈ ચૂક્યું છે. આ પ્રસંગે ઉદ્યોગપતિ દાતા પ્રભુભાઈ ગઢવીનું સન્માન કરાયું હતું. મોટા કાંડાગરા સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવી, નાની ખાખર સરપંચ હકુભા જીલુભા જાડેજા, મોટા ભાડિયા સરપંચ ભાવનાબેન થાવરભાઈ મહેશ્વરીએ આવકાર આપ્યો હતો. મુંદરા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામત ગઢવી, બિદડા જિલ્લા પંચાયત સદસ્ય વિરમ ગઢવી, મુંદરા તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, નાના ભાડિયા તાલુકા પંચાયત સદસ્ય ખીમરાજ ગઢવી, મુંદરા તાલુકા મહેશ્વરી સમાજ પ્રમુખ મીઠુભાઈ મહેશ્વરી, બિદડા તાલુકા પંચાયત સદસ્ય નિલેશ મહેશ્વરી, મુંદરા તાલુકા ભાજપ ઉપપ્રમુખ મહાવીરસિંહ જાડેજા, મહામંત્રીઓ માણેક ગિલવા, જિગ્નેશ હુંબલ, ભુજપુર તાલુકા પંચાયત સદસ્ય રતન ગઢવી, નારાયણભાઈ, મોટા કાંડાગરા તાલુકા ક્ષત્રિય સમાજ પ્રમુખ સુલતાનસિંહ જાડેજા, દેવાંગ ગઢવી, રણમલ રબારી, હિતુભા જાડેજા, પતુભા જાડેજા, પ્રકાશ આહિર, વિપુલ પટેલ, ભગવાનજી જાડેજા, મહેશ રાજગોર, ઇબ્રાહીમ ચાકી, હારૂન ચાકી, પાલુભાઈ ગઢવી, માણેક ગઢવી, કે ડી ગઢવી, જોરુભા ઝાલા, જયંતી દાતણિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન ડાયાભાઈ ગઢવીએ કર્યું હતું અને જાણકારી આપી હતી કે ગામમાં નવા સરપંચ નિમાયા ત્યારથી જ શાળાની શિક્ષકોની ઘટ આ ગામમાં સ્વખર્ચે પૂરી પાડવામાં આવી હતી, જેથી બાળકોનું શિક્ષણ ન બગડે. આભાર વિધિ નાનજી મીઠુભાઈ મહેશ્વરીએ કરી હતી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકાર લોકોની વચ્ચે સતત જરૂરિયાત મુજબના કાર્યો કરતી રહી છે. એ પૈકી માંડવી અને મુંદ્રા તાલુકાની વચ્ચેનું ત્રિભેટે આવેલું આ કાંડાગરા ગામ, મોટા ભાડિયાથી કાંડાગરા અને નાની ખાખરથી કાંડાગરા, આ બંને રસ્તાઓની ખૂબ જરૂરિયાત હતી. ઉપરાંત ચાવડાતર સ્કૂલ, કે જ્યાં ગામમાં વાડી વિસ્તારની જે સ્કૂલ છે, એ સ્કૂલની પણ ખૂબ જરૂરિયાત હતી, રસ્તાની જરૂરિયાત હતી સ્કૂલમાં. તો એ બંને રસ્તાઓ, ત્રણેય રસ્તાઓ આજે નું ખાતમુહૂર્ત કર્યું છે. હજી આવનારા દિવસોમાં વર્ષોથી કાંડાગરાની અંદર બાકી રહેલા પુલ, એનું પણ લોકાર્પણ કરશું. આ કાંડાગરા ગામમાં વર્ષોથી અટકેલી હોસ્પિટલ, એનું પણ કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. એટલે સૌ સાથે મળીને તાલુકા પંચાયતના, બંને તાલુકા પંચાયતના સૌ ચૂંટાયેલા સાથી મિત્રો, બંને તાલુકાના જિલ્લા પંચાયતના સૌ સાથી મિત્રો અને સંગઠનના સૌ સાથી મિત્રોએ સાથે મળીને ત્રણેય ગામના સરપંચો દ્વારા સંયુક્ત રીતે એ મોટા ભાડિયા, નાની ખાખર અને કાંડાગરા આ ત્રણેય ગામના સરપંચોએ સૌ સાથે મળીને આજે અહીંયા ત્રિભેટે કાર્યક્રમ કરેલો. એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને સૌને આ કાર્યનો, લોકકાર્યનો પ્રારંભ કરાવ્યો છે. સાથે સાથે આજે ઋષિ પંચમી છે, તો ઋષિ પંચમીની પણ આપણા માધ્યમથી હું સૌ લોકોને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારા દિવસોમાં હજુ પણ પર્યાવરણ બચે એના માટે આપણે સૌ સાથે મળીને કોઈ ઊંચ નીચ જાતિપાતિના ભેદભાવ વગર જવાબદારી પોતાની સમજીને, પોતાનું કર્તવ્ય અને ફરજ સમજીને વિકસિત ભારત 2047નું મોદી સાહેબનું જે સ્વપ્ન છે એના માટે થઈને પર્યાવરણને બચાવવા એક પેડ મા કે નામ, કેચ the rain એમનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે પણ અહીંયા સાથે મળીને આહ્વાન કર્યું છે. અને નેત્રદીપક કાર્યો આ વિસ્તારમાં થઈ રહ્યા છે. હમણાં 2 દિવસ પહેલાં જ ગુજરાતની સરકારે મુન્દ્રા તાલુકાની નાગમતી નદી ઉપર 8.25 કરોડ રૂપિયા જેવી માતબર રકમ પણ ફાળવેલી છે કે જે આવનારા દિવસોમાં નદીઓને જે પુનર્જીવિત કરવાનો એક સંકલ્પ છે, એક મનમાં ઈચ્છા છે કે બીજા બધા કાર્યો થશે પરંતુ પર્યાવરણના કાર્યો થાય અને મોદી સાહેબે મંત્ર આપ્યો છે તો એ સાકાર કરવા નદીઓને બાંધવા માટેના પ્રયાસ રૂપે આ થઈ રહ્યું છે. રૂકમાવતી નદીમાં પણ આવનારા દિવસોનો એનો ડીપીઆર ગ્લોબલ કચ્છની સાથે મળીને થઈ રહ્યો છે, તો એ પણ થશે. એટલે એમાં પણ પૈસાઓ મંજૂર કરી દાતાઓ સાથે દાન લઈ અને સાથે રાખીને પર્યાવરણના કાર્યો થશે એના માટે પણ સૌએ સાથે મળીને વિચાર કરેલો છે અને આવનારા દિવસોમાં સાકાર થશે એવી મને શ્રદ્ધા છે.